સવારના સાડા પાંચ વાગે મંદિર જવા માટે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને મહેશભાઈ, અને બાજુમાં નિકુલભાઈ પણ તૈયાર જ છે. બધું સામાન ઠીક કરી રહ્યા છે.
આમ એમ કરો, તૈયાર થઈ ગયા.
ડ્રાઈવરને લઈ લો.
અહીંયા અમારે ડ્રાઈવર સાહેબે બધા રિમૂવ કરવું પડશે.
ભાડેથી રાખ્યો છે ડ્રાઈવરને,
અભી મેં હું
વ્યાજબી ભાવે પગાર આલીએ છે. સાબરમતી નદી આવી ગઈ છે. સવાર સવારમાં બહુ મસ્ત મોસમ છે. થોડું થોડું પાણી પણ દેખાઈ રહ્યું છે. વરસાદ આવ્યો ત્યારે બહુ પાણી હતું, પણ હવે થોડું ઓછું થઈ ગયું છે. મસ્ત મોસમ છે. અંધારું છે એટલે બરાબર દેખાતું નથી, પણ મજા આવે. ઠંડી ઠંડી મોસમ છે. સામે ગિફ્ટ સિટી દેખાય છે. હા, મહેશભાઈ આવી ગયા છે. અમે પેટ્રોલ ઓછું હતું એટલે પેટ્રોલ નખાવા આવી ગયા છીએ પેટ્રોલ પંપ પર.
બાલ સિવાય
વાળ ઠીક કરે છે. અહીંથી પછી મંદિર સાઈડ જઈશું. અજવાળું થઈ ગયું છે. ફાઇનલી અમે અમારા Location સુધી પહોંચવા જ આવ્યા છીએ. શું કે
ગાડી કાઢે છે એમ ને.
સુરજ દાદા નીકળ્યા નહીં, તૈયારીમાં જ છે નીકળવાની. મજા આવે, મસ્ત ઠંડી ઠંડી મોસમ. અમે ફાઇનલી ડભોડા આવી ગયા છીએ. ચલો, અહીં તમને મસ્ત હનુમાનજીનું મંદિર છે, ત્યાં દર્શન કરાવી દઈએ. મહેશભાઈ સાથે છે. મહેશભાઈ, બે શબ્દો કહેશો તમે? એ મહેશભાઈ,
આવું સવાર સવારનું એકદમ સુંદર મજાનું કુદરતી વાતાવરણમાં એક ભગવાનના શરણોમાં એક અલગ જ મજા હોય છે.
હા, નિકુલભાઈ ડ્રાઈવર તરીકે રાખ્યા છે,
એ અમારો સમાજ છે.
સમાજ સેવક છે. અને પાણી તો ભરાયેલું જ છે વરસાદનું બધી જગ્યાએ. હા, આ રસ્તો જ જાય છે.
આવી ગયા આગળ પાર્કિંગ કરી દઈએ.
રસ્તો બહુ ખાડાવાળો છે.
અમારે એરોપ્લેન સારું પણ ફસાઈ
એરોપ્લેન આવે એટલે ભાઈ આપણે વાત. હા,
એ વાત આગળ તારે આપણે કીધું નહીં ને પાછું
ખાડા તમે જોઈ શકો છો. પણ એવો રસ્તો છે અને વરસાદનું પાણી તો છે જ બધી જગ્યાએ. આખા ગુજરાતમાં આવું જ છે. ને આ રસ્તો મંદિર સાઈડ જશે. હનુમાનજીનું મંદિર ટ્રસ્ટ બોર્ડ મારેલું છે અહીં.
લીધા ના હોય અંદર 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 પાર્ક કરવાનું
હા, આ છે પાર્કિંગ મંદિરનું.
ગમે એ હોય મૂકી દે.
ખાલી જ છે, કારણ કે આટલા વહેલા કોણ આવે?
પેલે મેલવાનો તો બાઈક
બાઈક પાર્કિંગ હતી
ના ના, એ શોર્ટકટ છે ને, એ આગળ બધા મેલ રસ્તો છે ને, એ રસ્તા આગળ પાર્કિંગમાં તું કરી દે.
આપણે મંદિરમાં ફરવાનું છે ને.
આમ આ ગયે છે ફાઇનલી.
તમે શું કહે છો નિકુલભાઈ, બે શબ્દ બોલો.
બસ, મસ્ત મોસમ હે.
પહેલી વખત આવ્યો છું અહીંયા જિંદગીમાં.
પહેલી વખત જિંદગીનો અનુભવ.
ડાયરેક્ટ રસ્તો ચડી ગયો એમ ને વગર મેપમાં જોઈએ.
અરે ભગવાનના જે હોય ને આશીર્વાદ એ તો બધું મળી જાય, દુનિયા મળી જાય.
આ મોટું પાર્કિંગ છે ગાડીઓ માટે, અહીં પણ છે ગાડીઓનું.
તમારે
ડભોડા હનુમાન મંદિરનો આ તમે ગેટ જોઈ રહ્યા છો.
ભગવાન
હવે સુખડીનો પ્રસાદ લેતા આવો. અહીં પ્રસાદ મળે છે સુખડીનો. ફ્રેન્ડને મૂક્યો છે પ્રસાદ લેવા માટે. નિકુલભાઈ ઉભા.
એવું કહેવામાં આવે છે કે આ મૂર્તિ
પ્રસાદ લઈને આવી ગયા છીએ. એ નિકુલ ચૌધરી ક્યાં ગયા? ખોવાઈ ગયા. હા હે હા, રામજી મંદિર તથા શ્રી શનિદેવ મંદિર છે.
જઈએ જઈએ.
હા, શનિદેવનું મંદિર બાજુ જઈ રહ્યા છીએ. શનિદેવનું મંદિર.
છે ગંદા છે.
સ્વસ્થ નહીં, બાકી બધું તો રેડી છે. હમ
નદી હેડેલી છે હોય છે.
નદી હેડી છે, વરસાદનું એટલું પાણી આવ્યું છે ને.
તે સાબરમતી જાતો છે ને.
હમ
મેન મેન હેડી ને ખાડા પડ્યા છે ને,
આનો પ્રવાહ ત્યાં હશે મેન.
એ ખાડા પાડતી જાય. હમ
કઈ નથી.
આ જોઈન્ટ થાય પેલામાં સાબરમતીમાં.
ફાઇનલી દર્શન કરી લીધા છે. શું કહું મહેશભાઈ, તમે શું કહે છે બે શબ્દો?
હમ
તો શરમાઈ ગયા મહેશભાઈ, શબ્દ નથી મહેશભાઈ જોડે.
શબ્દ નથી એલા,
દર્શન કરીને બહાર આવી ગયા છીએ.
ઉભરાઈ ગયા.
આ વ્યૂ છે, પાર્કિંગ છે
એ એ એ એ એ
ભાઈ, બાજુમાં નદી જેવું જ છે પણ ગંદકી બહુ છે. નિકુલભાઈ, તમે બે શબ્દો કહી શકો છો.
બસ, અમે પહેલી વાર હતા, અનુભવ સારો રહ્યો.
હારો, પહેલી વાર હતા મહેશભાઈ તો દર શનિવારે આવે છે,
ના, ત્યાં દાદાનું સાનિધ્યમાં એમ સારું સુખ થાય છે અંદરથી.
બહુ શરમાય છે.
એટલે શબ્દ નથી.
નિકુલભાઈએ ફોર્ચ્યુનર ચાલુ કરી દીધી છે. નિકુલભાઈએ, મહેશભાઈ પાછળ બેસી ગયા છે અને અમે હવે બેસી ગયા.
હજી મહેશભાઈ ટકા ગઈ. જાઓ.
જવા દો હતા.